ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની ચૂંટણી માટે મતગણતરી શરૂ થઈ ચૂકી છે. બે રૂમમાં બનાવેલ 4 ટેબલ પર મતગણતરી કરવામાં આવી રહી છે. કુલ 2 રાઉન્ડમાં મતગણતરી પૂર્ણ થશે. બુધવારે 97.48% મતદાન થયું હતું, જેમાં 13 ડિરેક્ટરો પૈકી 4 ડિરેક્ટરો બિનહરીફ થઈ ચૂક્યા છે, જ્યારે 9 ડિરેક્ટરો માટે ચૂંટણી યોજાઈ હતી. બાલાસિનોર, વીરપુર, ઠાસરા અને મહેમદાબાદ બેઠક બિનહરીફ થઈ છે. બાલાસિનોર બેઠક પરથી રાજેશ પાઠક, વીરપુર બેઠક પરથી શાબેસી પરમાર, મહેમદાબાદ બેઠક પરથી ગૌતમ ચૌહાણ અને ઠાસરા બેઠક પરથી પૂર્વ ચેરમેન રામસિંહ પરમારનો પૌત્ર પ્રિયંકા પરમાર બિનહરીફ થયા છે. ચૂંટણીમાં હવે માતર, કપડવંજ, બોરસદ, આણંદ સહિતની 8 બેઠકો પર ખરાખરીનો જંગ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મારી સાથે જોડાશે. ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની ચૂંટણી માટે પણ મતગણતરી હાથ ધરવામાં આવશે. બે રૂમમાં બનાવેલ 4 ટેબલ પર મતગણતરી શરૂ કરવામાં આવી છે. બે રાઉન્ડમાં આ મતગણતરી પૂર્ણ થશે. ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની ચૂંટણી માટે મતગણતરી શરૂ કરવામાં આવી. બે રૂમમાં બનાવેલ 4 ટેબલ પર મતગણતરી શરૂ અને આ બે રાઉન્ડમાં મતગણતરી પૂર્ણ થશે. ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણી વ્યક્તિગત સભાસદની બેઠક પર આ મતગણતરી પૂર્ણ કરવામાં આવશે. વ્યક્તિગત સભાસદમાં ડાકોરના વિજયભાઈ પોલાભાઈ પટેલનો વિજય થયો હતો. તો આ બેઠક પર માત્ર 7 મતોનું મતદાન. વધુ માહિતી સાથે સંવાદદાતા યોગીન અમારી સાથે જોડાયા છે. જી યોગીન, જે રીતે આજે આ મતગણતરી, શું અપડેટ છે તેને લઈને?
ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ એટલે કે સહકારી ક્ષેત્રનું સમગ્ર દેશનું સૌથી મોટું ક્ષેત્ર અને એમાં ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થયો છે. કુલ 13 બેઠકો માટેની આ ચૂંટણી હતી, જેમાં પહેલેથી જ ભારતીય જનતા પાર્ટીએ 4 બેઠકો બિનહરીફ કરી લીધી હતી અને ત્યારબાદ આજે જે 9 બેઠકો માટેની ચૂંટણી હતી તેમાંથી 7 બેઠકો એટલે કે ટોટલ 13 માંથી 11 બેઠકો ભારતીય જનતા પાર્ટીએ જીતી લીધી છે. આપ જોઈ શકો છો આ જે કાર્યકરો છે તે લોકોમાં કેટલો ઉત્સાહ છે અને જે આ જીત છે એની ખુશી છે. જોઈ શકાય છે જે આ પૂર્વ ચેરમેન છે જે ભારતીય જનતા પાર્ટીના કેવી રીતે ધારાસભ્ય અને સાંસદને ઘરે મળીને તેઓ પોતાની જે ખુશી છે તે ખુશી વ્યક્ત કરી શકે રહ્યા છે. જોઈ શકાય છે આ સાંસદ અને પૂર્વ ચેરમેનને જે તેના સભ્યો છે તેમને ઊંચા કરી લીધા છે. આ જીતનો આનંદ છે, આ જીતની ખુશી છે. ખૂબ જ મહેનત બાદ ભારતીય જનતા પાર્ટીને આ ફળ મળ્યું છે, કારણ કે જે આ ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ છે, આ સંઘમાં વર્ષોથી કોંગ્રેસનું શાસન હતું અને એ શાસન બાદ હવે ભારતીય જનતા પાર્ટીની જીત થઈ છે. આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું ધારાસભ્ય સાથે. ધારાસભ્ય શ્રી, જે રીતે અમૂલમાં જે આ જીત થઈ છે શું કહેશો?
સહકાર સે સમૃદ્ધિ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનમાં આ સંકલ્પ સાકાર થઈ રહ્યો છે અને દૂધ ઉત્પાદકથી માંડીને બધાને જે ન્યાય સન્માનનો આ શરૂઆત છે. આજે 13માંથી 11 સ્પષ્ટ બહુમતી સાથે જીતીએ છે. આનાથી મોટો આ દિવસ અમૂલ માટે, શ્વેત ક્રાંતિ માટે કઈ હોઈ શકે નહીં. અને પહેલા પણ 4 બિનહરીફ અને આજે જુઓ તમે, એક તરફી આખું વાતાવરણ છે. અને જિલ્લા એટલે આણંદ અને ખેડાના બધા જ સામાન્ય કાર્યકર્તાએ આ જવાબદારી ઉપાડી સભાસદને સમજાવ્યો છે, સમજ્યો છે અને આવનારા સમયમાં એમનું સન્માન અને સ્વમાન જળવાય એની ખાતરી પણ પાર્ટી આપી છે.
સૌથી મહત્વની બેઠક જો કહી શકાય તો આ વખતે માતરની બેઠક હતી. આ ચૂંટણીમાં જે રીતે કેસરીસિંહે યુદ્ધ એ જ કલ્યાણનું સૂત્ર સાથે જે મતદારો હતા તે મતદારોને જે રીતે ઉશ્કેરવાનો કહેવાય એવો પ્રયાસ કર્યો હતો. આ વખતે આપણે વાત કરીશું ભાજપના જે જીતેલા છે તેમની સાથે. ભગાભાઈ, જે રીતે કેસરીસિંહે આખું અભિયાન ઉપાડ્યું હતું, એમની હાર થઈ અને ભાજપની જીત, શું કહેશો?
ખરેખર પશુપાલકો અને દૂધ મંડળીના ચેરમેનશ્રીઓ નો ખૂબ ખૂબ આભાર માનું છું. પહેલા તો હું દરેક મતદારોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલા જંગી મતો આપી મને બહુમતીથી જીતાડ્યો એ બદલ હું ફરીથી દરેકનો ખૂબ ખૂબ આભારી છું. સાથે જ કહેવા માંગીશ કે અમારા સાંસદ ચૂંટણી ઇન્ચાર્જ અજયભાઈ, અમારા માતરના ધારાસભ્ય કલ્પેશભાઈ અને ખરેખર જેણે ખૂબ મહેનત કરી એવા અમારા અમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, ખરેખર આ બધા મહારથીઓએ કૃષ્ણ બની અને આ રથને હાંક્યો છે અને વિજય તરફ દોરી ગયા છે. ત્યારે હું ફરીથી મતદારોનો ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને
તો આ ચૂંટણીમાં જેમના પર જવાબદારી હતી તેવા અજયભાઈ બ્રહ્મભટ્ટની આજે વાત કરીશું. ભારતીય જનતા પાર્ટીએ તમને જવાબદારી સોંપી હતી અને જે રીતે તમામ નેતાઓ, કાર્યકરો, સાંસદો અને ધારાસભ્યોનો જે સાથ મળ્યો છે, શું કહેશો?
મારી જવાબદારી ખાલી સંકલનની હતી, બાકી ચૂંટણી તો અમે બધા ભેગા થઈ લડ્યા. અને જે પાર્ટી જોડે વૈશ્વિક લોકપ્રિય નેતા નરેન્દ્રભાઈ મોદી જેવા સ્પષ્ટ અને બિન ભ્રષ્ટાચારી અને દેશ માટે જીવતા વડાપ્રધાન મોદી જેવું નેતૃત્વ હોય ત્યાં જીત પણ મને ઓછી લાગે છે. જે 2 સીટ ગુમાય એનો પણ અમને રંજ છે. આવનારા દિવસોમાં એ 2 સીટમાં પણ કોન્સન્ટ્રેટ કરી અને પશુપાલકોનું દિલ જીતવાનું કામ કરવામાં આવશે.
તો માતરના ધારાસભ્ય સાથે પણ વાત કરીશું. ધારાસભ્ય શ્રી, માતરની બેઠક ખૂબ જ કઠિન હતી અને એમાં જીત મેળવી છે, શું કહેશો?
માતરની જીત અમૂલ નિયામકની અંદર પહેલી વાર ભારતીય જનતા પાર્ટીનો કેન્ડિડેટ જીતતો હોય તો પશુપાલકોને હિતમાં માન્ય મોદી સાહેબે જે સહકાર વિભાગ બનાવ્યા પછી અમિત શાહ સાહેબને ત્યાં વિભાગ સોંપ્યો અને પશુપાલકની ચિંતા કરતી ભારતીય જનતા પાર્ટી. અને દાખલા રૂપે આપણે જોયું છે કે મોદી સાહેબે જે ટેરિફ અમેરિકાએ નાખ્યો ત્યારે પશુપાલક અને ખેડૂતોની ચિંતા કરી અને ટેરિફના અવગણના કરી એમને અમેરિકા જેવા દેશને પણ જવાબ આપી અને પશુપાલકોની ચિંતા કરી. એને લઈ મોદી સાહેબના, અમિત શાહ સાહેબની રણનીતિના કારણે અમૂલ પણ ખેડા જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીના સત્તામાં આવી હોય એટલે પશુપાલકોની અને ખેડૂતોની ચિંતા કરતી આ પાર્ટી 100% પશુપાલકની ચિંતા કરી અને એમનું આગળ કઈ રીતે જીવન દોરી વધે એ પ્રયત્નો કરવામાં આવશે.
એટલે કે ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ દેશની સૌથી મોટી સંસ્થામાં ભારતીય જનતા પાર્ટીનો આજે વિજય થયો છે. આગામી દિવસોમાં ચોક્કસથી પશુપાલકો માટે સારા દિવસો આવશે તે બાબત અત્યારે નક્કી થઈ ગઈ છે, કારણ કે જે રીતે સ્પષ્ટ બહુમતી ભાજપને મળી છે તેને લઈ આગામી સમયમાં ભાજપ પણ પશુપાલકોની ચિંતા કરશે તે બાબત ચોક્કસ છે. જી.